નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 23-01-2026, વાર શુક્રવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ 1380થી 1648 રૂપિયા, હળવદ 1250થી 1586 રૂપિયા, વાંકાનેર 1350થી 1605 રૂપિયા, મોરબી 1400થી 1652 રૂપિયા, બોટાદ 1350થી 1610 રૂપિયા, અમરેલી 800થી 1635 રૂપિયા, ગોંડલ 1101થી 1601 રૂપિયો, તળાજા 1375થી 1612 રૂપિયા, જામનગર 1100થી 1620 રૂપિયા, જેતપુર 1246થી 1661 રૂપિયા, ભાવનગર 1250થી 1618 રૂપિયા, વિસનગર 1230થી 1638 રૂપિયા, મોડાસા 1360થી 1424 રૂપિયા, મહુવા 1200થી 1539 રૂપિયા, વિજાપુર 1400થી 1643 રૂપિયા, ધ્રોલ 1300થી 1562 રૂપિયા, જુનાગઢ 1310થી 1624 રૂપિયા, જસદણ 1250થી 1618 રૂપિયા, કાલાવાડ 1100થી 1575 રૂપિયા, બાબરા 1440થી 1640 રૂપિયા.